પાટણ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ વડગામ વિધાનસભામાં કોંગ્રેસ ઉમેદવાર જગદીશ ઠાકોરના સમર્થનમાં ધારાસભ્ય જીજ્ઞનેશ મેવાણીએ સભા સંબોધી હતી. વડગામ વિધાનસભાના અપક્ષ ધારાસભ્ય જીજ્ઞનેશ મેવાણી નરેન્દ્ર મોદી તેમજ ભાજપના ઉમેદવાર આડે હાથ લેતા જણાવ્યું હતું, આ સરકારની જૂઠાણી સરકાર છે, લોકો ભ્રમિત કરી ઠાલા વચનો આપી લોકોને છેતરવાનું કામ કરે છે. નોટબંધી, કાળું નાણું, જીએસટી જેવા મુદ્દા લઈને જણાવ્યું હતું કે ચૂંટણી આવે ત્યારે જનતાને જાત જાતના વચનો ચૂંટી ઢંઢેરવામાં આપી પાંચ વર્ષ રાજ કરે છે, પણ જનતાને પીસાવવું પડે છે. વધુ જીજ્ઞનેશ મેવાણી વરિષ્ઠ પત્રકાર રવિ રવિશંકર કુમારનો દાખલો આપ્યો હતો.
વાક્ય બોલ્યો હતો કે મોદી અને અમિત શાહ થાય એટલા ભડાકા કરી લે અને જેટલો રૂપિયો વાપરવો એટલો વાપરી લે, બાકી પાટણ ને બનાસકાંઠા તો નહીં જીતવા દઈએ. દલિત એક હો, દલિત આદિવાસી મુસ્લિમ એકતા જિંદાબાદ, એસસી એસટી ઓબીસી એકતા જિંદાબાદ. અને આ દેશમાં હિન્દુ મુસલમાનનું પોલિટિક્સ નહીં થવા દઈએ, નહીં થવા દઈએ અને નહીં થવા દઈએ. આ વાતનો સંકલ્પ લેવામાં આવે. હિન્દુ કહે ધ રામ હમારા, મુસલમાન રહેમાના, આપસ में दोनों લડે મરત હૈ, મરમ કોઈ નહીં જાના.
જ્યારે પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરે પણ ભાજપના કહેવાતા વિકાસની ઝાટકાણી કાઢતા જણાવ્યું કે કોંગ્રેસની સરકાર આવશે તો આતંકવાદીને જડમૂળથી નાબૂદ કરશે. વધુમાં જગદીશ ઠાકોરે છપ્પનની છાતી કોઈ માણસની ન હોય તો પ્રાણીઓની હોય છે તેવું કટાક્ષ કરી જણાવ્યું કે આવી વાહિયાત વાતો મોદીના અંધ ભક્તો કરે છે તેમ ઉમેર્યું હતું.
મુદ્દા હતા કે દેશમાં અમારી સરકાર કે અમે જીતીશું તો શું કરીશું, કેવી હશે અમારી વિદેશ નીતિ, કેવી હશે અમારી શિક્ષણ નીતિ, કેવી હશે અમારી કૃષિ નીતિ, શહેરો માટે અમે શું કરીશું, બહેનો માટે અમે શું કરીશું, એસસી એસટી ઓબીસી માઇનોરિટીઝ અને જે અવિકસિત જિલ્લાઓ છે કે અવિકસિત રાજ્યો છે એના માટે અમે શું કરીશું એની ચર્ચા હતી. એ ચર્ચાઓ આજે નથી. આપણે ચર્ચા કરીએ છીએ, જિગ્નેશભાઈ ચર્ચા કરે છે, કોંગ્રેસની સરકાર બનશે તો અમે શું આપીશું એની અમે ચર્ચા કરીએ છીએ, પણ પેલી બાજુ એવા કોઈ મુદ્દાની ચર્ચા નથી. એ તો એક જ ચર્ચા છે, આતંકવાદીઓનો સામનો એક જ છપ્પનની છાતી વાળો કરી શકે એમ છે. મને ખબર નથી પડતી કે આ છપ્પનની છાતી માણસને હોય ખરી.
તો આ તરફ જીજ્ઞનેશ મેવાણીએ પત્રકારની પત્રકારોની સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠકમાં કોઈ પણ ભોગે અમે જીતીને બતાવીશું.
લોકસભાની ચૂંટણી બાબતમાં મેં બિહારનો મારો દોરો પતાવીને આવ્યો, એના પછી એક સ્પષ્ટ ચેલેન્જ ગુજરાતની વિજય રૂપાણી સરકારને આપી છે, આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહને પણ આપી છે કે તમારેથી થાય એટલા ધમપછાડા કરી લો, થાય એટલા રૂપિયા વેરી લો અને જે પણ તમારે બકવાસ અને બફાટ કરવો એ કરી લો, બાકી પાટણ અને બનાસકાંઠા કોઈ પણ સંજોગોમાં જીતવા નહીં દઈએ, નહીં દઈએ અને નહીં દઈએ. એ વાતનો સંકલ્પ આજે એક હજાર દલિત સમાજની વચ્ચે ફરી એકવાર કર્યો. પાટણ અને બનાસકાંઠાની અંદર ભાજપને ભૂંડી હારનો સામનો કરવો પડશે એ વાત પથ્થર કી લકીર છે.